હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ગુડ આફ્ટરનૂન. આજે બપોર થઈ ગયા, બ્લોગ મોડો ચાલુ કર્યો કેમ કે થોડાક શરદી ને એવું હતું એટલે તબિયત બરાબર નહોતી એટલે આવું કંઈ કાલે છે આજનું કામકાજ. આજ ગરમી તો હા બહુ છે હતી, શું કે વરસાદનું થોડુંક આકડા છે ને આવતોય નથી વરસાદ ને એમ તો ન આવે તો સારું, કેમ કે જ્યાં આવે છે ને ત્યાં તો બધું ઉડાડીને બધું નાખી દે, કઈ રહેવાનું છે તો. અહીંયા તો શું હજી ડૂસો ભરવાનો ને બધું બાકી છે, એટલે ન આવે તો સારું પડી ગઈ, આપણા હાથમાં તો હોતું નથી. ડૂસાને સાંજે જો ઢાંકી દીધો. એ છે ને વીજળી ને ગાજ ને વીજ ને બહુ જ નહોતું આમ, એટલે પવન ને એવું ખાલી આવ્યું હતું કે સાટા બાટા નતા આવ્યો, પણ તોય આ ડૂસાને ઢાંકી દીધો કે કે નહીં ના આવે તો પછી ઝપટમાં ધકાઈ ના રહીએ. અને આ ડૂસો છે ને જ્યાં ઢારિયામાં ભરવાનો છે, હવે ખાલી થઈ ગયું, પણ એક બે દીમાં મૂલી ગઈ ભર લઈને તો થોડોક વધે જ પછી ઢાંકવો પડે ને બાકીનો ધારિયામાં ભરાઈ જાય એટલે કંઈ વાંધો ન આવે. નાનું કંઈ નક્કી ન મળે. આજે ઉકળાટ ને ગરમી તો બહુ જ છે. શું કરે, આજ બસી જાય તો બસી જાય, બે દીની તો આગાહી છે, તો આમાં કંઈ નક્કી ના કહેવાય. ને જે આવે છે ત્યાં તો બધે હાવ પવન પેલા આવે ને તો બધું ઉડાડીને નાખી દે એવો વરસાદ આવે છે. એ કદાચ ન આવે તો સારું, પછી કે આપણા હાથમાં ન હોય, કદાચ આવે ના જજો. ગરમી ના ઉકળાટ ને જ્યાં વાદળા ને બહુ જ હે, એટલે કંઈ નક્કી ન મળે, કદાચ આવે. એટલે આપણે ડુસાનું કામ ઢાંકવાનું થઈ ગયું એટલે આને લુગડું નથી, પણ આ ઉપર ઢાંકી દે, બે બે ઢાળ છે એટલે લહરી જાય પાણી, વાંધો ન આવે. આપણે જ્યાં ઊંડાનો નાસ્તો હાલે. આજે પોટા શેકા, પોટા અને આ લીંબુ ને નિમક બે ભૂણી દીધું છે આમાં. નાને જે ઉતાવળ આવી અટાણામાં દૂધ પીવાની, ધીરાયું કરી નાખે. હજી તો વાર છે દોવાની. અમારા પોટાનો નાસ્તો, આલુ બધા પોટા ખાવા મકાઈના. આપણે જો પાણી વાળવાનું કામ હાલે ને આ તળ જો અવડા અવડા થઈ ગયા, ક્યાંક આસોડ છે ને ત્યાં નિશા હે, બાકી બધા સારા થઈ ગયા. અમારે જો આ શેઢામાં બકરા હરે એટલે શેઢો સાફ થઈ જાય, અમારે વાઢવો નહીં, કાંક અમારા માલ તો આ કઈ ખાય નહીં આવું, એટલે બકરા સાફ કરી નાખે બધું જ. આ ઘેટા જેટલો હાવ સાફ ના ખાય ને, ખર ખર બહુ ના, ઘેટા હાવ સાફ કરી દે બધું. હમ હાલો મિત્રો, આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. મળી પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.